આગામી શનિવાર રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવી રહ્યો હોય, જેને લઈ એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કર્યું છે. શનિવાર અને રવિવારે સુરતથી એક્સ્ટ્રા બસો દોડશે.
આગામી રક્ષાબંધનના તહેવારને લઈ સુરત એસટી વિભાગ દ્વારા વધારાની બસો દોડાવવાનો નિર્ણય કરાયો છે. સુરત એસટી વિભાગના નિયામકે જણાવ્યું હતું કે રક્ષાબંધનના તહેવારને લઈ અત્યાર સુધી 40 એક્સ્ટ્રા બસો દોડવાઈ છે, જ્યારે 100થી વધુ એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરાયું છે. ખાસ કરીને ગોધરા, દાહોદ, લુણાવાડા, અમદાવાદ, વડોદરા અને સૌરાષ્ટ્ર તથા અમરેલી અને ભાવનગર ખાતે એક્સ્ટ્રા બસો 2 દિવસ દોડાવશે, તો 50થી વધુ મુસાફર હશે તે વિસ્તારમાં પણ એક્સ્ટ્રા બસો દોડાવાશે તેમ જણાવાયું હતું. Bureau report, Hind TV news, Surat.
PV Gurjar, વિભાગીય નિયામક, સુરત. સુરત વિભાગ દ્વારા એક્સ્ટ્રા રક્ષાબંધનના પર્વ નિમિત્તે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરનાર છે. આ હાલ સુધીમાં 40 બસોનું એક્સ્ટ્રા બસોનું સંચાલન કરેલું છે અને 100+ બસોનું એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે. આ એક્સ્ટ્રા બસો મુખ્યત્વે ગોધરા, દાહોદ, લુણાવાડા, અમદાવાદ, વડોદરા અને સૌરાષ્ટ્રમાં મુખ્યત્વે અમરેલી, ભાવનગર તરફનું સંચાલન છે. આ બસો ઉપરાંત, આ પ્લેસીસ ઉપરાંત પણ કોઈ પણ મુસાફરો હશે, જે 50+ મુસાફરો હશે, તો અમે એક્સ્ટ્રા બસોનું આપીશું એમને.